રાજકોટમાં વ્યાજખોરના આરોપમાં પોલીસની કાર્યવાહી. મેટોડા પોલીસે વિજય મકવાણા નામની શખ્સના ધરપકડ કરી. દિલીપ વિરડા અને તેના મિત્રો ઉપર જીવલેણ હુમલો કરવાનો આરોપ. વિજય મકવાણા સહિત ત્રણ સામે નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. એક કરોડ સામે પંચાવન લાખ આપી દીધા હોવા છતાં પણ દસ કરોડની માંગ કરી રહ્યા હોવાનો આરોપ. વ્યાજખોર એક કરોડના દસ કરોડ માંગતો હોવાનો પરિવારનો આરોપ. વિજય મકવાણા સામે અગાઉ આઠ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.
આઈ ટ્વેન્ટી કાર લઈ તેની અ, વીરડા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના ત્રણ અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારાભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લે લઈ લીધા છે તે આપી દેજે, એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા ઈજા પહોંચાડેલી છે. અ, પાંચે પાંચ આરોપીને તાત્કાલિક મેટોડા પીઆઈ શર્માએ અટક કરવામાં આવેલા છે અને આગળની આ બાબતની તપાસ ચાલુ છે.